કોંગ્રેસ પક્ષના અમારા સંગઠનના મહામંત્રી કેસી વેણુગોપાલજીએ અધિવેશન માટેની તૈયારીના ભાગરૂપે અમને મહત્વનું માર્ગદર્શન આપ્યું. બધાની જવાબદારી વરિષ્ઠ આગેવાનો સાથે, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સાથે, મહત્વના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને માર્ગદર્શન આપ્યું. સાથોસાથ સમગ્ર બાબતની અંદર કોંગ્રેસ પક્ષના જુદા જુદા આ આટલું મોટું વિશાળ અધિવેશન જ્યારે થઈ રહ્યું, રાષ્ટ્રીય અધિવેશન, ત્યારે એની જવાબદારીની પણ સોંપણી, વહેંચણી, એટલે જવાબદારી, કામની વહેંચણી, એ તમામ બાબતો માટે પણ તેમને મહત્વનું માર્ગદર્શન આપ્યું છે. કોંગ્રેસ પક્ષની તાકાતની, સંગઠનની આટલા વર્ષોથી સત્તા ન હોવા છતાં કોંગ્રેસનો મહત્વનો જે રીતે કોંગ્રેસનો કાર્યકર વિચારધારા સાથે લડી રહ્યો છે તેને પણ એમને અમને આવકાર, અમને અભિનંદન આપ્યા છે. અને આગામી દિવસોની અંદર તમામે સાથે મળીને એક લાંબા સમયની લડાઈ, એટલે કે સમગ્ર રાજ્યની અંદર 14મી એપ્રિલના રોજ બાબા સાહેબની જન્મજયંતિ છે. 14મી એપ્રિલથી કોંગ્રેસ પક્ષ સમગ્ર રાજ્યની અંદર સંવિધાન બચાવો યાત્રા શરૂ કરવા જઈ રહી છે કોંગ્રેસ પક્ષ, અને એની પણ એક આખો વિસ્તૃત કાર્યક્રમ તમને અલગથી આપવામાં આવશે. એટલે આજના દિવસની મહત્વની બે બાબતો, એક તો 7મી અને 8મી માર્ચે ગુજરાત કોંગ્રેસના કાર્યકરો નાનામાં નાના કાર્યકરથી લઈને બૂથ લેવલના કાર્યકર્તાથી લઈને વરિષ્ઠ આગેવાન સાથે રાહુલજી જ્યારે ચર્ચા વિચારણા કરવાનો હોય, મને એમ લાગે છે કે આ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ માટે અને આગામી દિવસોની અંદર આપણે 2017માં પણ જોયું હતું કે રાહુલજીએ સમગ્ર રાજ્યની અંદર નવસર્જન યાત્રા કરીને લોકોને દૂર દૂરથી આવતા લોકોને સીધા મળતા હતા. રાહુલજી મુદ્દા આધારિત વાત કરી હતી અને સમગ્ર બાબત આપ જોઈ છે કે રાહુલજીનો અપેક્ષા પડે છે કે સમગ્ર દેશમાં જેમ રાહુલજી વિવિધ જગ્યાએ લોકોને સીધા મળે છે તે રીતે કોંગ્રેસના કાર્યકરો સાથે વાર્તાલાપ કરશે અને આનાથી કોંગ્રેસ પક્ષને એક નવી દિશા મળશે, જે આગામી દિવસોની અંદર કોંગ્રેસનો કાર્યકર જોમ જુસ્સા સાથે ગુજરાતના સામાન્ય નાગરિકનો અવાજ બનશે.
संगठन में भी कुछ बदलाव होगा आने वाले दिनों में?
મને એમ લાગે છે કે આ સંગઠનની બદલાવની કોઈ પણ વાત હોય, મૂલ્યાંકનની વાત હોય, એ સતત ચાલતી પ્રક્રિયા છે. પણ સાથે સાથે અત્યારે અમારું સંપૂર્ણ ધ્યાન રાષ્ટ્રીય અધિવેશનની તૈયારી માટેનું છે અને રાહુલજી જ્યારે 7મી અને 8મી માર્ચે ગુજરાત આવી રહ્યા હોય ત્યારે એ પણ અમારી માટે બહુ અગત્યનું. અત્યારે મહત્વનું એ છે કે ગુજરાતના નાગરિકોને કેમ ન્યાય મળે, ગુજરાતના નાગરિકોને કેમ હક મળે, ગુજરાતના ખેડૂતોને કેમ ન્યાય મળે, ગુજરાતના વિદ્યાર્થીઓને પરવડે તેવી ફીમાં શિક્ષણ કેમ મળે, ગુજરાતના યુવાનોને કઈ રીતે રોજગાર મળે, આવા સમગ્ર મુદ્દાઓ જ્યારે ગુજરાતનો નાનો નાનો નાગરિક પરેશાની વેઠતો હોય, મહિલાઓ મોંઘવારીથી પરેશાન હોય, ત્યારે આ સમગ્ર બાબતને લઈને ગુજરાત અને ગુજરાતીઓના હક અને અધિકાર માટે અમને અનેરું માર્ગદર્શન મળે અને એ જોમ જુસ્સા સાથે કોંગ્રેસનો કાર્યકર ગુજરાતના નાગરિકોનો અવાજ બને એ દિશામાં અમે ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
मनीष जी, खास करके राहुल गांधी जी ने कहा था एक
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।